13 કરોડ 56 લાખથી વધુની રકમનું સાયબર ફ્રોડ કરવા માટે બેંક એકાઉન્ટ ભાડે આપનાર અને લેનાર ગેંગના સભ્યોને ઝડપી પાડતી નડિયાદ સાયબર ક્રાઇમ પોલીસ. મહેમદાવાદ ખાતરજ ચોકડી પાસે આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એક ફ્રોડ બેંક એકાઉન્ટ મળી આવેલ, જે બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમાં ભારતના અલગ અલગ રાજ્યમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકો પાસેથી ગુનાહિત કાવતરાના ભાગરૂપે છેતરપિંડી કરી કોઈપણ રીતે સાયબર ફ્રોડના નાણાં ઓનલાઈન કુલ રૂપિયા 13 કરોડ 56 લાખ 4893 જમા કરી અને કરાવડાવી આગળ તેમના મળતિયા બેંક ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરી મોકલી આપેલ હતા હકીકત મળી આવી હતી. જેથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન નડિયાદના તપાસ કરતા આરોપીઓએ ગુનાહિત કાવતરાના ભાગરૂપે જાણી જોઈને જે કાયદેસર હેતુથી છેતરપિંડી કરવાના ઈરાદે ખોટો બનાવટી ભાગીદાર પેઢી ઊભી કરી, તેમાં ખોટી નામની પેઢીના ઓળખાણ ધારણ કરી તેમજ ભૌતિક હકીકતને ખોટી રીતે સર્ટિફિકેટ મેળવી, આ સર્ટિફિકેટનો ખરા તરીકે ઉપયોગ કરી બેંકમાં જમા કરાવી અને બનાવટીની ભાગીદાર પેઢીનું બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. કમિશન પેટે આ લોકો મોટી રકમ કેશથી મેળવતા હતા, જેમાં પાંચ આરોપીઓ શોધી કાઢી આ લોકોની અટક કરી કસ્ટડી અને રિમાન્ડ હેઠળ રાખવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાંથી ગિરીશભાઈ બાલુભાઈ ચૌહાણ, રહેવાસી સુંઢા વણસોલ, પિયુષભાઈ ભગુભાઈ પટેલ, રહેવાસી અકલાચા, નિતેશભાઈ અજીતભાઈ ચૌહાણ, રહેવાસી સુંઢા વણસોલ, જિજ્ઞેશભાઈ વલ્લભભાઈ પટેલ, રહેવાસી સુરત શહેર, ધવલ શંકરલાલ સાધુ, રહેવાસી સુરત.